દરેક મિત્રોને એક અગત્યની જાહેરાત કે રેશનકાર્ડ ધારકો માટે સરકાર છે હવે નવા નિયમો લાવવા જઈ રહી છે. તો એ કેવા કેવા નિયમો છે? તમે જાણો છો કે હવે રેશનકાર્ડ માટે ક્યુઆર કોડ ફરજિયાત બનવા જઈ રહ્યો છે. જી હા, સરકારે એક મોટો નિર્ણય કર્યો છે અને નિર્ણય કરવા જઈ રહી છે કે જે લાખો લોકોની જે રેશન વ્યવસ્થામાં છે એ ઘણા બધા ફેરફાર આવવાના છે. કેવા કેવા ફેરફાર આવવાના છે, કઈ રીતે, એના વિશેની વિગતે ચર્ચા આપણે જોઈએ. ક્યુઆર કોડ સાથે હવે રેશન કાર્ડમાં શું શું બદલાશે? અત્યારે આપણે બારકોડ રેશન કાર્ડ તો છે જ, પરંતુ હવે ક્યુઆર કોડ સાથેની રેશન કાર્ડની આખી વ્યવસ્થા છે. તો મિત્રો, અત્યાર સુધી ઘણા બધા લાભાર્થીઓએ એનએફએસએ આધારિત રેશન કાર્ડ મેળવ્યા છે, પરંતુ હવે સરકાર છે એ નવી ટેકનોલોજી આધારિત અપનાવવા જઈ રહી છે, જે છે ક્યુઆર કોડ આધારિત રેશનકાર્ડ. જે લાભાર્થીઓએ e-KYC પૂર્ણ કર્યું છે તેમને જ આ નવા રેશનકાર્ડ માટે યોગ્ય માનવામાં આવશે. એટલે દરેકે e-KYC છે એ ફરજિયાત જે બાકી છે એને પૂર્ણ કરવું જરૂરી છે. બીજો મહત્ત્વનો ફાયદો એ પણ થશે કે જે બોગસ રેશનકાર્ડ જે છે એ હવે અટકી જશે અને અનાજ વિતરણ વ્યવસ્થા છે એ પણ ખરેખર નિયમિત થશે. આ ઉપરાંત દરેક લાભાર્થી કોઈ પણ રાજ્યમાંથી રેશન છે એ સરળતાથી પ્રાપ્ત કરી શકશે, કારણ કે ક્યુઆર કોડ આધારિત હશે તો ક્યુઆર સ્કેન કરતાની સાથે જ એની આખી ડિટેલ્સ ખુલશે અને ગમે તે રાજ્યમાંથી એ રેશન છે લઈ શકશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોએ આ માટે શું કરવું જોઈએ? તો જેણે e-KYC બાકી છે તેણે e-KYC છે એ તાત્કાલિક પૂર્ણ કરવું અને જરૂરી ડોક્યુમેન્ટ છે એ બધા જ અપડેટ રાખવા, જેથી સરકાર આ બધા નિર્ણય કરવા જઈ રહી છે એનો પૂરેપૂરો અમલ ટૂંક સમયમાં જ સરકાર છે એ વિગતવાર જાહેરાત કરવાની છે. પરંતુ એ જાહેરાત કરે અને એ બધું આવે એ પહેલાં આપણે બધી જ બાબતોથી છે એ માહિતગાર બનીએ, તમામ ડોક્યુમેન્ટ છે એ સાથે રાખીએ અને આ એક સરસ મજાની જે વ્યવસ્થા છે એનો છે એ લાભ લઈ શકીએ. તો આવી નવી જ અપડેટ હમણાં જ છે એ લોન્ચ થયેલી છે. તમે વર્તમાન પત્રમાં પણ આના વિશે નોંધ છે જોઈ શકો. ખરેખર જો તમને આ નવી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અન્ય વ્યક્તિ સુધી અવશ્ય પહોંચાડો.